કરજણ નજીક હોટલ બતાવી બાનાખાત કરી 2 કરોડ 40 લાખ પડાવી લેતા મુંબઈ, પાટણ અને અમદાવાદના 11 ભેજાબાજો સામે ભરૂચમાં ફરિયાદ નોંધાઈ છે. ભરૂચ એ ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદી ભારતીબેન બંસીભાઈ લુનાનગરિયા પટેલ, રહે છે જય વિશાલ સોસાયટી, દહેજ બાયપાસ રોડનારાઓએ ફરિયાદ નોંધાવી છે, જેમાં તેનીએ આક્ષેપ કર્યા છે કે ફરિયાદીના જેઠ કિશનભાઈને હોટલનો વ્યવસાય કરવો હોય, જેના કારણે આજથી દોઢ વર્ષ પહેલાં કોઈ સારી જગ્યા શોધખોળ કરતા હતા. તે દરમિયાન ફરિયાદીના જેઠ કિશનભાઈનો હોટલના લે વેચ કરતા દલાલ મારફતે ખેડા અમદાવાદ હાઈવે ઉપર આવેલી રિલીફ હોટલના સંચાલક ઇબ્રાહીમ નૂર મોહમ્મદ અંશામદી સાથે મુલાકાત થઈ હતી અને તે સમયે ફરિયાદીના જેઠ કિશનભાઈએ ઇબ્રાહીમભાઈ સાથે અંસામિંદી હોટલ લે વેચ અંગે વાત કરેલી અને ઇબ્રાહીમભાઈ અસામદી હોટલનો વ્યવસાય સારી રીતે જાણતા હોય, જેથી ફરિયાદીના જેઠ કિશનભાઈએ પણ હોટલનો વ્યવસાય શરૂ કરવા માટે જમીન કે હોટલ મળે તેવી વાત કરી હતી અને ત્યારબાદ ઇબ્રાહીમ અંસામદીએ વડોદરાની હદ વિસ્તારમાં આવેલ કરજણ નજીકના દેથાણ ગામ પાસે નેશનલ હાઈવે નંબર 8 ઉપરની એક હોટલ, જેનો ખાતા નંબર 503, બ્લોક સર્વે નંબર 88 1 તથા બીજો ખાતા નંબર 532, જેનો બ્લોક સર્વે નંબર 92, જે બંને મળી કુલ 5508 ચોરસ મીટરની ચાલુ હાલતમાં આવેલ હોટલ વિશાલા બાબતે ચર્ચા વિચારણા થઈ હતી અને ઇબ્રાહીમભાઈ ઓસમદી પણ ભાગીદાર હોવાનું કહી ફરિયાદીના જેઠ કિશનભાઈને શીશામાં ઉતાર્યા હતા. અમદાવાદના રેલીફ હોટલના આરોપી ઇબ્રાહીમ અંસામદીએ હોટલના માલિકો તરીકે અલગ અલગ માણસો ઊભા કરી ખોટા દસ્તાવેજના આધારે ફરિયાદીના જેઠને 4 કરોડના વેચાણ અંગે સોદો થયા બાદ ટોકન પેટે પ્રથમ વખત 50,000 આપ્યા બાદ 30/8/2023 સુધીમાં ટુકડે ટુકડે કુલ 1 કરોડ ને 80 લાખ કરી આપતા બહાના ખતમાં લખાણ પણ કરેલ છે. ફરિયાદીના જેઠ વારંવાર ઇબ્રાહીમ અસમદીને વારંવાર વેચાણ દસ્તાવેજ કરવાની વાત કરવા છતાં વધુ રૂપિયા માંગતા હોય, જેનાથી માર્ચ 2024 સુધીમાં બીજા ટુકડે ટુકડે રોકડા રૂપિયા 40 લાખ ઇબ્રાહીમભાઈ અંસામદી ફરિયાદી પાસેથી લઈ ગયેલા અને સિક્યુરિટી પેટે 10 ચેક આઈસીઆઈસીઆઈ બેંકના લઈ ગયેલા અને પૂર્વે આયોજિત કાવતરું રચી ફરિયાદી સાથે હોટલ વેચાણના બહાને છેતરપિંડી કરી હોય અને હોટલ અન્ય વ્યક્તિઓના નામે હોય તેવું તપાસમાં બહાર આવતા આખરે ફરિયાદીએ ભરૂચ ડિવિઝન પોલીસ મથકમાં 11 લોકો સામે આઈપીસીની કલમ 467, 468, 471, 419, 420 ને 120 બી મુજબ ગુનો દાખલ કરી આરોપીઓની ધરપકડના ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે.